પીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. વડોદરા શહેરના અકોટા વિધાનસભા વિસ્તાર હેઠળ આવેલા વોર્ડ નંબર 13માં સમાવિષ્ટ રાજમહેલ રોડ, ખાડિયાપોર નંબર 2 જાહેર માર્ગ ઉપર હાલમાં પાણીની લાઇનની કામગીરી ચાલુ છે. આ દરમિયાન સિમેન્ટ ભરેલી એક ભારે ગાડી પસાર થવાથી ગાડીનું પાછળનું ટાયર બેસી ગયું હતું, જેના કારણે પાણીની લાઇન તૂટી ગઈ છે. સ્થળ પર હાજર કોન્ટ્રાક્ટરના કર્મચારીઓ દ્વારા અગાઉથી જ જણાવવામાં આવ્યું હતું કે અહીંથી મોટા અને ભારે વાહનો પસાર ન કરવામાં આવે, તેમ છતાં બેદરકારીના કારણે ગાડી પસાર થતાં આ ઘટના બની છે. પરિણામે સમગ્ર વિસ્તારમાં પાણી પુરવઠો ખોરવાયો છે અને સ્થાનિક નાગરિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ ઘટનાની જાણ થતાં વિસ્તારના જાગૃત કાઉન્સિલર શ્રીમતી જાગૃતિબેન કાકા તરત જ ઘટના સ્થળે પહોંચ્યા હતા. તેમણે જાહેરમાં જણાવ્યું હતું કે આ સમગ્ર ભૂલ સંબંધિત એન્જિનિયરની બેદરકારીને કારણે થઈ છે. વિસ્તારમાં ચાલી રહેલી કામગીરી દરમિયાન યોગ્ય દેખરેખ ન રાખવાને કારણે આ પ્રકારની ઘટના બની હોવાનું જાણવા મળ્યું હતું. રિપોર્ટ અઝીઝ ધુપેલવાલા.
ये सिरमिट लेके आए। हाँ। हम लोग ने वार्निंग दिया था, गड्ढे में गाड़ी मत चढ़ाना, मोटी गाड़ी नहीं, नुकसान होगा। ये तेजी हो गया, बड़ी गाड़ी चढ़ा के कनेक्शन तोड़ दिया।
किसका कनेक्शन था? पानी का?
पानी के कनेक्शन, पानी।
आपका नाम?
मनीष पंडित।
અહીંયા આગળ કમિશનર ઓફિસની સામે ખાડિયાપોરની અંદર પાણીની લાઈન લીકેજ થતાં કામગીરી કરી છે, પણ એન્જિનિયરે ધ્યાન રાખવું જોઈએ વોર્ડના કે જે આપણે પાણીની કામગીરી પતી છે તો એની ઉપર વેટમિક્સ નાખી અને થોડું રોલર ફેરવે કાં તો એને પાણી એ કરીને કરાવે. આજે અહીંયા ગાડી ટ્રક ફસાઈ ગઈ છે. હું હમણાં જ કમિશનરશ્રીનું પણ ધ્યાન દોરું છું કે આવી રીતે કામગીરી કરીને ગયા છે ને વિસ્તારના લોકો, તો પ્રસંગ છે અને લોકો હેરાન થઈ રહ્યા.
આ એન્જિનિયરની ભૂલ નક્કી?
100% એન્જિનિયરની ભૂલ છે.
ઓકે.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.